જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો ગાઈસ, આજે તારીખ છે નવ તારીખ અને આજે રક્ષાબંધન બી છે અને મારો બર્થડે બી છે. તો ગાઈસ, અત્યારે રક્ષાબંધન છે તો બધા રાખડી બાંધે છે. જો, આટલી તો રાખડી બંધાઈ ગઈ છે, આટલે તો બંધાઈ બી ગઈ છે ગાઈસ. જો, અમે અમદાવાદ આવી ગયા હતા. તો ગાઈસ, હવે આગળનું બતાવું.
બોલા, થોડું ઉપર રાખો ને. મારો ફોટો પાડ લે. ઉદયથી બક્કલ. મેં પકડવા
દોરી લગાવી.
હું કશું નહીં એવું.
તો ગાઈસ, અત્યારે અમે ખાવા બેઠા છીએ. જો, નાસ્તો લાવ્યો છે, હવે ખાઈ લઈએ પછી વાત કર. હવે નજીક છે નહીં લીધું મારે. જો ગાઈસ, અત્યારે છતાં ગેમ રમી રહ્યા છીએ બધા.
સ્કાયલા નાખ્યું કોકે ઉપર.
વાંદરો આવી ગયો, એ બીજો આવ્યો લે. તો ગાઈસ, અત્યારે બધા આવે છે તો કેક લેવા ગયા છે, તે રાહ જોઈ રહ્યા છે. જો,
આ ઘરમાં બહુ રહેતો હોય.
બધા બૂમો પાડે, હેપી બર્થડે ટુ
એ ગોમી નાના, એ ગોમી
પેલા નામ ભૂલી ગયા હતા.
સરા આઈ જો. રક્ષાબંધન આવી પણ બિચારા. તો પછી મારો પાડ દે, મારે તો દેદારે.
હેડો.
બીજું કોઈ છે?
Yeah.